શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપ્યાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. અહીંયા મારી સામે અમરેલીથી અમારા જોશી સાહેબના જમાઈ પ્રિન્સિપાલ શ્રી પ્રતિક કુમાર જયંતિભાઈ ત્રિવેદી, બેન હિરલબેન, એ પણ એચપી ત્રિવેદી છે. હિરલબેન પ્રતિકભાઈ ત્રિવેદી મારી જેમ જ નામે નામ છે. બાબો નિર્મય ત્રણેય આવ્યા છે. સાહેબ, અહીંયા બેઠા દાદાની સામે, તમને જે અનુભવ, પહેલાં તમે તમારો અનુભવ કહેજો, તમને શું અનુભવ થયો અહીંયા?
ખૂબ સાક્ષાત્કાર થયો દાદાનો, અને જેટલા પ્રશ્નો અમારા મનની અંદર મૂંઝવતા હતા દરેક પ્રશ્નોનો દાદાએ
તમારે પ્રશ્નો બોલવા પડ્યા કે દાદા અંદરથી જ બધું સમજી ગયા છે?
અંદરથી જ સમજીને બધા પ્રશ્નોનું સચોટ નિરાકરણ કર્યું.
તમારે મોઢેથી બોલવું નથી પડ્યું ને?
એક પણ પ્રશ્ન.
અંતર્યામી છે ને દાદા?
અંતર્યામી છે.
તમારા મનમાં ચાલતી તમામ સમસ્યાઓ દાદાએ મારા માધ્યમ દ્વારા તમને કહી અને કેવડાવી ને?
કેવડાવી. અમે લખીને લાવ્યા હતા પણ અમારે કાઢવાથી ના, અને બધા પ્રશ્નોનું નિરાકરણ દાદાએ
એ કાઢવાની જરૂર ના પડી. એ કાગળિયું અંદર જ રહ્યું અને એ કાગળિયું ત્યાં રહ્યા રહ્યા હું અહીં વાંચી શક્યો. એવું તમે અનુભવ્યું?
અનુભવ્યું.
તમે તો શિક્ષક છો ને આચાર્ય છો, આવું વિચિત્ર સત્ય તમને લાગ્યું?
હા, એકદમ સત્ય લાગ્યું કે દાદાને જે અમે પ્રશ્નો લઈને આવ્યા હતા એ સાહેબ વગર વાંચે વગર કાગળ કાઢે બધા જ સમજી ગયા અને એની મેળે જ સાહેબે પ્રશ્નો પૂછી લીધા અને જવાબ પણ અમને બધા મળ્યા.
સંતોષકારક જવાબ મળ્યા?
સંતોષકારક મળ્યા.
અહીં કોઈ ફ્રોડ ચીટિંગ નથી ને?
કશું જ નથી.
કોઈ છેતરપિંડી એવું નથી.
કોઈ વસ્તુ
તમને એવું લાગ્યું કે અહીંયા મેં પેલું પહેલાં જ કહ્યું કે બધા જ અહીંયા દેવી દેવીઓ હાજર છે, એવું સત્ય અનુભૂતિ થઈ?
થઈ. હા.
બેન, તમારો અનુભવ કહો.
આમ તો હું કન્યા રાશિવાળી વ્યક્તિ છું, બરોબર, એટલે બુધ મારા રાશિપતિ થયા અને એના આરાધ્ય દેવ ગણપતિ દાદા. વર્ષોથી નાની હતી ત્યારથી ગણપતિ દાદા ઉપર ખૂબ શ્રદ્ધા હતી અને સંકટ ચોથી કરતી. અને અચાનક આ છેલ્લી સંકટ ચોથને દિવસે સાહેબનો સવારમાં જ તે મેસેજ આવ્યો કે બેન, અઠવાડિયા માટે હું આવ્યો છું તો તમે લાભ લેવા પધારો. અને ત્યારથી અદમ્ય ઈચ્છા થઈ હતી, પણ આ તો ભગવાનની કૃપા સિવાય તો આપણે આવી પણ ન શકીએ. એટલે સતત અઠવાડિયાથી દાદાને પ્રાર્થના કરતી કે દાદા, તમારા એક વખત દર્શન થઈ જાય તો સારું એમ. અને પ્રશ્ન લખ્યા સ્કૂલે બેઠા બેઠા લગભગ 15-17.
મેં તમને કહ્યું હતું બધા પ્રશ્નો લખી લે.
મને કીધું કે બેન, પ્રશ્ન લખીને આવજો.
તમે ત્યાં લખતા તો હું અહીં વાંચી શકતો હતો.
પછી મેં 15 થી 17 પ્રશ્ન લખ્યા. જોગાનું જોગ એવું બન્યું, સ્કૂલે હું કાગળ ભૂલી ગઈ, એટલે પ્રશ્ન સ્કૂલે પડ્યા, હું નીકળી ગઈ. ઘરે આવીને ફરી વખત એના 15-17 પ્રશ્ન યાદ કરીને રિપીટ કરીને લખ્યા.
બરાબર.
પાછું જો અહીંયા આવ્યા પછી એ કાગળ ખોલવો જ પડ્યો નહીં. એટલે કહેવાનો અર્થ એવો છે કે દાદા
અંતર્યામી પણ કહેવાય, હાજરા હજુર છે, એને તમારે બોલવાની એ જરૂર નથી.
અહીંયા આવીને
તમે સાચા હૃદયના છો એટલે બધું સાંભળે છે તમારા મનના પ્રશ્નો.
એટલે કાગળની જરૂર ન પડી, બસ આનાથી વિશેષ તો કોઈ શબ્દ નથી.
કાગળ પાકીટમાં રહ્યો અને છતાં દાદાએ ત્યાં
કાગળ એ પાકીટમાં રહી ગયો.
બધા પ્રશ્નો
રહ્યો પ્રશ્ન મને બધા કહ્યા અને એ પ્રશ્નો હું બધા બોલ્યો અને તમને જવાબ મળ્યા.
બધા.
અને અમને જેમ દાદાનું આશીર્વાદનો લાભ પરિવારને મળ્યો.
સંતોષ થયો તમને?
હા, 100%, 100%,
તમને સંતોષ થયો જવાબથી? તમને એવું બેન લાગ્યું કે અહીંયા ખરેખર ગણપતિ દાદા બેઠા છે અને બધા દેવી દેવીઓ અહીંયા હાજર છે અત્યારે?
100%. એ તો અનુભવ તમે અહીંયા આવીને રૂબરૂ જે કોઈ વ્યક્તિ એનો લાભ લે, દાદા બોલાવે છો કે એમાં લાભ લેવામાં એવું છે કે નસીબ તમારા સારા હોય અને દાદા બોલાવે તો
એનું નસીબ હોવું જોઈએ. નસીબ હોય તે જ અહીં પહોંચી શકે. એની ઈચ્છા હોય તો જ પહોંચી શકે, બાકી નથી પહોંચી શકતા.
સૌ ભગવાનને એવી પ્રાર્થના કરો કે અમને જેવો લાભ મળ્યો દાદા, હું દાદાને પ્રાર્થના કરું છું, ભોળાનાથ, લાભશુભભાઈ, શિવ પરિવારને હું પ્રાર્થના કરું છું કે દાદા અમને જેમ તમે લાભ આપ્યો ને અમારા પ્રશ્નનું નિરાકરણ કર્યું એમ તમારા શરણે આવે એ બધા લોકોના પ્રશ્નનું નિરાકરણ કરો અને સર્વ પર કૃપા વર્ષાવો.
જે કોઈ દુઃખી લોકો હોય, તમે એક જણનું તો કહ્યું હતું મને કે ભાઈ જે કોઈક બેનનું તમે મોકલ્યું હતું પેલા તમારા સ્ટાફ મેમ્બરનું, એવા કોઈ પણ દુઃખી જીવો હોય એને રસ્તો નીકળે એવું તમને લાગે છે?
હા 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 હા, બસ 100%.
એને અહીંયા દાદાની પાસે આવે તો એનો પ્રશ્નો એને રિઝલ્ટ મળે.
સંકટનાશક દેવ કહેવાના જ છે ને. ક્યારે સંકટ આપણા ઉપર માનવ ઉપર તો કેટલા બધા કર્મ અનુસાર ઘણા બધા આવે છે.
આવે તો આપણા કર્મના બંધનથી આવે, પણ છોડાવી શકે છે.
બસ સંકટનાશક દેવનું બિરુદ એટલે જ આપવામાં આવ્યું ને ગણપતિ દાદાને.
અને તમને ગણપતિ દાદા તો હજુ આવે 2 મહિના થયા, પણ તમને મારો પોતાનો અનુભવ છે કે ગમે તેવી તકલીફ હોય
હા, તમારો અમને હોય તોય અમે તમને અમારા ગુરુ માનીને લગભગ છેલ્લા દસેક નહીં પણ 17એક વર્ષથી સતત તમારા સંપર્કમાં,
સતત
અને એ બધા સંકટોમાંથી ઈશ્વરે તમને બહાર કાઢવામાં મને નિમિત્ત બનાવ્યો
સાહેબના બહાર કાઢ્યા. અને હા, અને સાહેબ તમારી પ્રેરણાથી અને તમારા આશીર્વચનોથી જ અમે બહાર નીકળ્યા
તમને મધ્યસ્થ બનાવ્યા.
અને તમને એક માનસિક બેકિંગ, માનસિક હિંમત રહી કે ભાઈ
દરેક સમસ્યા. હા,
100%.
ચિંતા નથી, કંઈક પણ તકલીફ હશે તો આપણે સાહેબને
ત્રિવેદી સાહેબ બેઠા છે.
બસ બસ બસ,
કહીશું, સાહેબ કંઈક
હા, એમ
તમને મધ્યસ્થી બનાવ્યા છે, બસ એ કડી છો તમે ભગવાન.
રસ્તો કાઢશે. તમે મને ઘરનો મને સભ્ય ગણ્યો છે
સભ્ય
હા, બસ
તમે લોકોએ.
ગણ્યા.
100% સાહેબ. ભગવાન અને અમારા વચ્ચેની કડી તમે છો ને તમને ભગવાન શારીરિક ક્ષમતા ખૂબ સારી આપે અને તમે આવી રીતે મધ્યસ્થી બનીને બધાનું દુઃખ દૂર કરવામાં તમે મદદરૂપ થાવ.
હવે દાદાને પ્રાર્થના કરું છું કે પણ એ બધા એક સ્વરૂપે, તમે વિષ્ણુ સહસ્ત્રનામ તો પ્રતિકભાઈ તમે વાંચ્યું હશે ને એમાં પહેલી જ પંક્તિ છે અથ શ્રી વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્રમ યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે નમઃ સમસ્ત ભૂતાનામ આદિભૂતાય ભૂભૃતે અનેક રૂપરૂપાય વિષ્ણવે પ્રભ વિષ્ણવે.
આ વાંચ્યું છે પણ આમ રોજ નથી બોલતો હું.
ભગવાન અનેક સ્વરૂપ એક સાથે ધારણ કરી શકે છે. જે રીતે અત્યારે અહીંયા ગણપતિ દાદા બેઠા છે, ઉંબાથી આવ્યા છે, મેં તમને વાત કરી, એક સ્વરૂપ અત્યારે ઉંબામાં પણ છે,
કરી શકે. હા હા.
હા
ઉંબામાં પણ ગણપતિ દાદા બેઠા છે, પણ અહીંયા એકલા ગણપતિ દાદા નથી, ત્યાં એકલા ગણપતિ દાદા છે.
હલો.
હા, પરિવાર સહિત.
અહીંયા આપણે આપણા આમંત્રણને માન આપી અહીંયા દાદા બધાની સાથે બિરાજ્યા છે.
ના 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 ના, નહીં બોલું.
એટલે આ ઘર આખું પવિત્ર થઈ ગયું, જીવન પવિત્ર થઈ ગયું.
હા, પહોંચી ગયા સાહેબની ઘરે છીએ ને, હમણાં ફોન કરાવું સાહેબ.
અને જે આપણે કહીએ ને કે હરિવ્યાપક સર્વત્ર સમાના, બધે જ ઈશ્વર છે, પર પ્રેમ સે પ્રગટ હોય મેં જાના. અહીંયા પ્રેમ તત્વ ઈશ્વરે જોયું અને ઈશ્વર પ્રેમને વાલો મારો પ્રેમને વશ થયા રાજી, અને અહીંયા ઈશ્વર બધા જ આવીને બેઠા. પ્રતિકભાઈ, આપણે એક દુનિયાને એક મેસેજ આપવો છે, સહેજ આગળ આવતા રહો. દાદા, તમે માત્ર ને માત્ર અહીંયા તમને કેટલી તકલીફો છે મારી દ્રષ્ટિએ, માનવીય દ્રષ્ટિથી મને ખબર છે કે અહીં તમને કોઈ પાણી, હું 35 દિવસ બહાર હતો, પાણી નહીં, ચા નહીં, ફરાળ નહીં, નાસ્તો નહીં, દુર્વા નહીં, ફૂલ નહીં, પત્ર નહીં, કશું જ નહીં, અને છતાંય તમે અહીં પ્રેમથી રહ્યા છો અને રહી રહ્યા છો અને રહેવાના છો. એ સત્ય હોય દાદા તો મૂર્તિ ચોંટી જાય. દાદા, તમે માત્ર ને માત્ર મારા અને મારા પરિવારના અને મારા મિત્ર ભાવેશભાઈ રામજીભાઈ મેવાડા, ભાગ્યશ્રી કે જેને તમે દીકરી ગણો છો, બેન ગણો છો, અને મૌલિકભાઈ કિશોરભાઈ બારિયા, આ બધાના પ્રેમને લીધે, હેતલ અને સર્વેશ્વરના પ્રેમ લીધે, મારા બે બાળકોના એને લીધે તમે અહીંયા પ્રેમથી આવ્યા હોય અને મારા બાપ દાદાના પુણ્ય જો તમે એટલે આવ્યા દાદા તો મૂર્તિ ચોંટી જાય.
જય ગણેશ.
દાદા, કન્ફર્મ હોય કે માત્ર ને માત્ર તમે પ્રેમને વશ થયા હોય, નહીં બધા જ આવ્યા છો, તમામ દેવી દેવતાઓ, દાદા મૂર્તિ ફૂલ જેવી હળવી થઈ જાય.
વાહ પ્રભુ, જય ગણેશ પરમેશ્વર. ઓમ ગમ ગણપતે નમઃ. ઓમ ગમ ગણપતે નમઃ. ઓમ ગમ ગણપતે નમઃ.
ગજાનન ગણપતિ મહારાજ કી જય.